હું ભાઈઓને કેવા માંગુ છું કે પેલું અપમાન આપણું પરસો તો રૂપાલા એ કર્યું તો આપણે પકડી રાખ્યું ભાજપ ભાજપ અને પછી બીજું અપમાન ભાજપ પાર્ટી એ કર્યું અને તમને બતાવી કે તમારી ક્ષત્રિય સમાજની વેલ્યુ શું છે તો આપણે બતાવી દેવાનું કે ક્ષત્રિય સમાજની વેલ્યુ શું છે તો ભાજપ તમારી કઈ વેલ્યુ નથી ક્ષત્રિય સમાજ છે તો તમે ભાજપ છો ને તો તમારી કઈ વેલ્યુ નથી અરે એ કરી બતાવશો ને કારણ કે અહીંયા ભેગા થવાથી અત્યારે આપણે લાખોમાં માં ભેગા થઈએ છીએ પછી ઘરે જઈને ભૂલી જઈએ છીએ તો એ ઘરે જઈને ભૂલવાનું પાંચ દો કામ ધંધો મૂકીને તો જ રિઝલ્ટ મળશે અને આ સાલ જયારે આપણે આ મહાકાલ પ્રસાદી છે કાળી સાલ મેં આણંદમાં ખરેખર ખંભે નાખી હતી કદાચ ખ્યાલ હોય તો રામ જન્મ રામનવમી વખતે અહીંયા આવ્યો તો આણંદ પ્રોગ્રામમાં અને ત્યારે કેસરી પટ્ટો ઉતારીને જ્યારે પરસોત્તમ રૂપાલે ફોર્મ ભર્યું ત્યારથી મેં આ કાળી શાલ ખંભે નાખી અને કીધું કે હવે આપણા માટે સત્રી સમાજ માટે કાળો દિવસ છે એટલે રોજ આપણને દુશ્મની યાદ આવે કે કાળો ખંભે નાખું ને એટલે મને ખબર પડે કે આપણી દુશ્મની શું છે અને તમને કહું ભાઈઓને કે બે બેનો રોડ ઉપર આવી જાય એમનામાં એટલો રોષ હોય અને તમે હમણાં વિડીયો જોયા છે મુન્દ્રામાં કચ્છમાં પછી દરેક જગ્યાએ તો આપણું લોહી ગરમ થઈ જાય ઉકળી જાય કે હારા બે ચાર જણાને કાપી નાખીએ એટલી દાંત ચડે

કરવાના છે બધાને અને ભાજપ ને એમની ઓકાત દેખાડવાની કે છત્રી સમાજ થી વેર કરો ને છત્રી સમાજ પ્રેમથી માથું દઈ દે બાકી તો ભલ ભલા ની પથારી ફેર્યું નાખે જય માતાજી જય માતાજી જય